નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બેંક કર્મચારીઓને જલ્દીથી મળી શકે છે સારા સમાચાર. લાંબા સમયથી ચાલી રહેલી બેંક કર્મચારીઓની પાંચ દિવસ કામ અને પગારમાં વધારાની માંગ આ વર્ષે પૂરી થઈ શકે છે. ઇકોનોમિક્સ ટાઈમ્સ મુજબ નાણાં મંત્રાલયની મંજૂરી પછી તેને આ વર્ષે જૂનથી લાગુ કરાઈ શકે છે. યુનાઇટેડ ફોરમ ઓફ બેંક એમ્પ્લોઈઝે નાણામંત્રી સીતારમણ પાસે પાંચ દિવસના કામકાજ સપ્તાહ માટે પરવાનગી માંગી છે અને સાથે જ ખાતરી આપી છે કે બેંક કર્મચારીઓના કામકાજ કલાકોમાં કોઈ ફેરફાર કરાશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરના પશ્ચિમી દેશો સાથેના વલણને લઈને રશિયાના વિદેશ મંત્રી ખૂબ ખુશ છે. રશિયા પાસેથી ભારતના ક્રૂડ ખરીદવા પર પશ્ચિમી દેશોએ ભારતને સલાહ આપી હતી, જે અંગે જયશંકરે તેમને પોતાના કામથી કામ રાખવા જણાવ્યું છે. તેમનો જવાબ રશિયાને ખૂબ ગમ્યો છે અને તેમણે જયશંકરની પ્રશંસા કરી છે. રશિયન વિદેશ મંત્રીએ કહ્યું છે કે ભારત અને રશિયા હંમેશા તેમની મિત્રતાને મહત્વ આપે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલોન મસ્કને પાછળ છોડીને જેફ બેઝોસ બન્યા છે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ. વિશ્વના ધનિકોની યાદીમાં મોટો ઉલટફેર થયો છે. એમેઝોનના સ્થાપક જેફ બેઝોસ ફરીવાર વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. તેમણે એલન મસ્કને પાછળ છોડ્યા છે. મસ્કની સંપત્તિ સત્તર પોઈન્ટ છ બિલિયનનો ઘટાડો થયો છે અને હવે તેમની સંપત્તિ એકસો ને અઠ્ઠાણું બિલિયન થઈ ગઈ છે, જ્યારે જેફ બેઝોસની સંપત્તિ ત્રેવીસ બિલિયનથી વધીને બસો બિલિયન પર પહોંચી ગઈ છે. આ યાદીમાં એકસો ને સત્તાણું બિલિયન સાથે બર્નાર્ડ આર્નોલ્ટ ત્રીજા નંબરે આવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.